જે આપણે મેથીના શક્કરપારા ક્રિસ્પી અને સોફ્ટ બનાવવા જઈ રહ્યા છે, તો સૌપ્રથમ આપણે લઈશું એમાં એક તાસરામાં ઘી લઈશું એક ચમચ. ઘી થોડું ગરમ થાય એટલે આપણે એમાં મેથી મેં ચોપ કરી દીધી છે, ધોઈને સમારીને રાખી છે અને એને ઘીમાં સાંતળી દેવાની, એટલે એનું કડવા પણ જતું રહે, કડવાશ બધી જતી રહેશે એમાં. અને જે આપણે શક્કરપારા વણીએ એમાં જે મેથી છૂટી પડીને બહાર આવી જાય છે એ નહીં આવે આનાથી, એટલે આપણે એને ધીમા તાપે સાંતળી દેવાની છે. બસ હવે આ સંતળાઈ ગયું છે. હવે આને ગેસ બંધ કરી દઈશું અને થોડું ઠંડુ પડવા દઈશું. વાસણમાં આપણે મેદો લીધો, પાંચસો ગ્રામ મેદો લીધો છે મેં. એમાં થોડો મેદો હું રાખીશ બહાર અટામણા માટે. હવે એમાં હું લઉં છું અજમો. હવે એમાં હું જો અજમો લઉં છું. એમાં શેકેલું જીરું મેં એને થોડું થોડું વાટી નાખ્યું છે, દળદળું. મરી વાટેલા છે. એમાં આપણે લાલ મરચું આપણે વાપરવાના નથી, એટલા માટે મેં મરી અને જીરું થોડું વાટીને લીધું છે. આટલા તલ લીધા છે મેં. આમાં આપણે આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ શકીએ છીએ. આમાં આપણે થોડું વધારે, બહુ વધારે બી નહીં, થોડું ઓછું બી નહીં, એ પ્રમાણે આપણે તેલ લેવાનું છે. અને થોડું ઘી પણ તમારે નાખવું હોય તો નાખી શકો છો. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું, મીઠું ને અજમો ને બધું.
જો તમે જોઈ શકો છો, આપણે આ મુઠ્ઠી વડે એ રીતે એટલું મોણ લીધું છે. હવે આપણે આમાં જો મેથી જે સાંતળીને રાખી હતી ઘીમાં, એ આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું. આજે મેં આમાં હળદર નથી નાખી, હળદર વગરના શક્કરપારા બનાવી રહી છું. હવે આપણે આમાં બહુ કાઠો બી નહીં અને બહુ ઢીલો બી નહીં, એ રીતે લોટ બાંધવાનો છે. એમાં હું થોડું પાણી એડ થોડું થોડું પાણી એડ કરતી જઈશ અને લોટ મિક્સ કરતી જઈશ, કેમ કે વધારે પડી ના જાય. વધારે પડી જશે તો વણવામાં બી તકલીફ થશે. તમે જોઈ શકો છો કે હું થોડું થોડું પાણી લઈને આ લોટ બાંધી રહી છું. હવે આપણે એને દસ પંદર મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે, એટલા માટે થોડું પાણી એ રીતે જ એડ કરીશું, કેમ કે થોડો પલળશે એટલે વધારે ઢીલો ના થઈ જાય અને બહુ કાઠું બી ના રહી જાય કે વણી ના શકાય. તમે જોઈ શકો છો કે આપણે લોટને છે ને આ રીતે થોડો મસળવાનો વધારે રહેશે. પાંચ મિનિટ મસળશો તો પછી એના જે એના ક્રિસ્પી અને સોફ્ટ વધારે બનશે. તમે જોઈ શકો છો કે હું હવે લોટને કમ્પ્લીટ ઢાંકી દઈશ. દસ પંદર મિનિટ પછી આપણે એની પ્રોસેસ ચાલુ કરીશું. તમે જોઈ શકો છો, અહીંયા દસ પંદર મિનિટમાં લોટ સરસ આપણો પલળી ગયો છે. હવે આપણે એના એક સરખા ભાગના ગુલ્લા મોટા મોટા થોડા કરી લઈશું. ગુલ્લા આપણે પલળી ગયા છે, લોટ પલળી ગયો છે. હવે આપણે એને વણવાનું કરીશું, બરાબર.
મેં ધીમા તાપે તેલ તો મૂકી દીધું છે. તેલ ત્યાં સુધી ધીમા ધીમા તાપે ગરમ થાય ત્યાં સુધી આપણે આ રોટલા વણીને કટિંગ કરીને શક્કરપારા મૂકી દઈશું. જો તમે જોઈ શકો છો, હવે આપણે શક્કરપારાના સાઈડના આ રીતે પ્રોપર કટિંગમાં લઈ લઈશું, જેથી આપણો શેપ શક્કરપારાનો બગડે નહીં. તમારે જે સાઈઝના શક્કરપારા જોઈ જોઈતા હોય એ પ્રમાણે તમે કટિંગ કરી શકો છો. તમે જુઓ છો, આ રીતે આપણે શક્કરપારાને કટ કરી દીધા છે. હવે તેને છૂટા પાડીને પહેલાં તો ડીશમાં બધા આપણે લઈ લઈશું. તમે જોઈ શકો છો, આપણે આ રીતે ડીશમાં બધા મૂકી દીધા છે. બધા છૂટા પીસ કરીને મૂકવાના છે, એટલે તરતા આપણને ઇઝી રહે. તમે જોઈ શકો છો કે તેલ આવી ગયું છે. હવે આપણે શક્કરપારાને ફટાફટ અંદર એડ કરતા રહીશું. આપણે આને તરવાનું ચાલુ રાખીશું. જ્યાં સુધી ગોલ્ડન કલરના ના થાય ત્યાં સુધી આપણે એને તરીશું. થોડા વધારે તરાઈ જશે તો પછી આનો ટેસ્ટ થોડો કડૂચો લાગશે. સો આપણે બહુ નથી તળવાના એને, એને મીડિયમ જ રાખવાના છે, જેથી આપણને ક્રિસ્પી અને ક્રન્ચી લાગે. શક્કરપારાનો કલર એકદમ અલગ થઈ ગયો છે, તળાઈ ગયા છે. બસ હવે આપણે એને કાઢી લઈશું. વીડિયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.